ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે હાલ તણાવ ચાલી રહ્યો છે અને ક્યાંક યુદ્ધ સર્જાઈ ગયું હોય તેવી પરિસ્થિતિનું પર સર્જન થયું છે. પરંતુ જો વાત કરવામાં આવે અમેરિકા વિશેની, તો અમેરિકાના રાષ્ટ્રપતિ Donald Trump અને ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ દરેક લોકોના ક્યાંક ભારત અને પાકિસ્તાનનું જે યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ રહી છે તે જ વાતને લઈને કોઈકના કોઈક નિવેદનો સામે આવી રહ્યા છે. શું છે સમગ્ર વિષય, આજે આપણે કઈ વાત કરવાના છે? ખાસ કરીને એક વસ્તુ એ પણ સમજવાની છે કે કેમ ભારત અને પાકિસ્તાન યુદ્ધના વચ્ચે અમેરિકા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે હાલ યુદ્ધની પરિસ્થિતિ ચાલી રહી છે. અત્યારે હાલ ભારત પર વળતો પ્રહાર પાકિસ્તાનને કરી રહ્યો છે અને પાકિસ્તાન દ્વારા પોતાની નાપાક હરકતોના કારણે જ અનેક એવા ભારત ઉપર હુમલા કરવામાં આવ્યા છે. પરંતુ ક્યાંક ભારત દરેક હુમલાને નિષ્ફળ તો બનાવી જ રહ્યું છે અને સામે જ પાકિસ્તાનને મુંહતોડ જવાબ પણ આપે છે. પરંતુ જો વાત કરવામાં આવે અમેરિકા વિશેની, તો અમેરિકાના રાષ્ટ્રપતિ Donald Trump છે, તેમને પણ વ્હાઇટ હાઉસ ખાતે પત્રકારને સંબોધતાની સાથે જ તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે હવે પાકિસ્તાને પીછેહટ કરવી જોઈએ, એટલે કે જે અત્યારે પરિસ્થિતિ ચાલી રહી છે તે યોગ્ય નથી, હવે આમાં વિરામ આવવો ખૂબ જરૂરી છે. ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદન વિશે તો આપણે અત્યાર સુધી વાતચીત કરતા આવ્યા છે. એ બાદ પણ આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ ત્યાંના ઉપરાષ્ટ્રપતિ જે જેડી વાન્સ છે એમનું પણ નિવેદન સામે આવ્યું હતું. એમના દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે અમને કોઈ આનાથી લેવા દેવા નથી. એટલે ખાસ કરીને જે ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ રહી છે એની જ અંદર એક બાદ એક અમેરિકા દ્વારા નિવેદનો આપવામાં આવી રહ્યા છે.
પણ સાથે ગિરીશભાઈ, એક વાત એ પણ સમજવી છે, કારણ કે જે રીતે અત્યારે યુએસ સેક્રેટરી સાથે ઇન્ડિયાએ વાત કરી અને ગઈકાલે જે રીતે જેડી વેન્સનું નિવેદન આવ્યું હતું, એટલે ક્યાંક ને ક્યાંક યુએસ પણ આ આખા મામલાની અંદર ભારતની સાથે રહેવાની જગ્યાએ એ ડિપ્લોમેટિક જવાબ આપી રહ્યું છે યુએસએ પણ.
આપણને કયા કારણસર અમેરિકા બહુ વાલો લાગે છે એ તો ડિપ્લોમેટિકલી I don't know, પણ તમે જુઓ કે આના સ્ટેટમેન્ટ ટ્રમ્પનો પહેલો શું આવ્યો, it is shameful. આજે એના મારી ગયા ત્યારે તું કઈ ના બોલે, પણ અમે માર્યો તો તને એ શેમફુલ લાગે છે.
હમ
એટલે એની માનસિકતા તમે જુઓ. જેડી વેન્સ અહીંયા બેઠો છે. આ બધા અત્યારે વેપારીઓને ખબર છે કે બે લાખ કરોડના હથિયાર તો આપણે બે વર્ષમાં લીધેલા છે. એ લોકોને એમ થાય છે કે આવડી મોટી માર્કેટ છે તો આપણું શું કામ ન લે, આપણે બધા શું કામ ન વેચીએ. એટલે બધા પોતપોતાનો સામાન વેચવા આવી રહ્યા છે અત્યારે. એટલે એને બધો ઇન્ટરેસ્ટ છે અને એ પોતે એમ કહે છે કે હજારો વર્ષથી ભારત અને પાકિસ્તાન લડે છે, એને ઇતિહાસની ખબર નથી કે ભાઈ બોતેર વર્ષ જ થયા છે આ દેશોને અલગ થતા, તો હજાર વર્ષથી કેમ લડતા?
હમ
એટલે એ કાંઈ પણ બોલે છે, પછી ઇન્ટરવેન કરે છે. મોટું એને ટેન્શન એ થયું છે કે તમે હિસ્ટોરી ઓલું જુઓ તો રશિયા અને ચાઇનાએ આજે મોટો વિક્ટરી દિવસ મનાવ્યો છે. તમે ખાલી એના યુટ્યુબમાં તમે એનું પ્રેઝન્સ જુઓ કે દુનિયાભરના વીઆઈપીઓને બોલાવીને એણે આખું પોતાનું શક્તિ પ્રદર્શન કર્યું છે, જેમાં પહેલી વખત એણે પોતાના બહુ સોફિસ્ટિકેટેડ એમ્યુનેશન રજૂ કર્યા છે.
હમ
એટલે અને એ લોકોએ સત્યાવીસ એગ્રીમેન્ટ્સ કર્યા છે ચાઇના અને રશિયાએ, જેમાં ટેલિકોમ્યુનિકેશન, સિક્યોરિટી અને એ બધા એગ્રીમેન્ટ્સ એ લોકો કર્યા છે ત્યાં. એટલે એક મોટું ટેન્શન અમેરિકાની છે કે જે રીતે એ બધાને ટેરિફ વોરની અંદર ગેલી અને અમેરિકા ચાઇનાને પાઠ ભણાવવા માંગતો હતો, એ બધું મિસફાયર થયું છે. અત્યારે એના માટે અસંતોષ અમેરિકામાં થઈ ગયું છે કે તે વિચાર્યા વગરના જે કામ કર્યા છે એના લીધે અમેરિકન પબ્લિક પરેશાન થઈ ગઈ.
હમ
તારે કેનેડા અને ઓસ્ટ્રેલિયામાં જેવો હતો એ લોકોની પણ સરકાર આવી, પણ એ લોકોનો રવૈયો એ જ રહ્યો કે ભાઈ અમે લોકો તારી દાદાગીરી સહન નહીં કરી. એટલે પરિસ્થિતિ વિચિત્ર છે, પણ અત્યારે અમેરિકાની સાથે બહુ આપણને લાભ જો લેવા જાશું તો આપણને કઈ વધારે ફાયદો નહીં થાય. હા, બાકી ઇઝરાયલને આપણે ડ્રોન બનાવવાના જે લાભ આપ્યા કે અડાણી સાહેબને એને કામ આપ્યું ને આપણે કિલર ડ્રોન બનાવ્યા, એમાં પણ ફ્યુચરની અંદર આજે આપણે જેમ ટર્કી આવીને મદદ કરવા આવ્યું છે તો એને ખબર છે કે ભાઈ આ લોકો પાસે જે ઇઝરાયલના ડ્રોન છે એ વાપરશે, એટલે ઓબ્વિયસ છે કે જૂની ભાઈબંધી નિભાવશે.
હમ
પણ જે આપણો હંમેશાનો ટેસ્ટેડ ફ્રેન્ડ છે રશિયા, એ તમે જુઓ કે જેવી ટર્કીની ત્યાં શિપ આવી છે બે વોરશિપ, તરત જ બે રશિયાની પણ વોરશિપ આવીને ત્યાં ઊભી રહી ગઈ છે. એ જ એકોતેરમાં પણ એણે કર્યું. એકોતેરમાં જયારે ઇન્દિરા ગાંધીએ ના પાડી કે તારી વાત નહીં માનું, હું પાકિસ્તાનના બે ભાગ કરીશ, તો આપણને પ્રેશર કરવા માટે એણે પોતાનો પાંચમો બેડો અહીંયા મોકલ્યો હતો. ખાલી રિક્વેસ્ટ જ કરી ઇન્દિરાએ કે ભાઈ પાંચમો બેડો આવ્યો છે, અને અડતાલીસ કલાક કે બોતેર કલાકની અંદર એ લોકોની બે સબમરીન આવી અને એની પાછળ ઊભી રહી ગઈ હતી. જે દાદાગીરી ઇન્દિરાએ રેગન સાથે કરી હતી કે હવે તારે કરવું હોય તો મારા પણ મિત્રો પાછળ ઊભા છે, અને એ બેડો પાછો ગયો.
હમ
એટલે ઇન્ટરનેશનલની અંદર પરમેનન્ટ ફ્રેન્ડ ને ફોઝ નથી હોતા, એ એરેન્જમેન્ટ ચાલ્યા રાખશે. કાલે કદાચ પાકિસ્તાનના ટુકડા થઈ જાય તો એ ટર્કી પાછો આપણા ત્યાં ભાઈબંધી નિભાવવા આવશે. પણ ગલ્ફ કન્ટ્રીઝ અને આ બધા અત્યારે જે ડબલ ગેમ રમી રહ્યા છે, કાલે તમે લાઈવમાં જુઓ તો ચાઇનાથી એક પ્લેન નીકળ્યું છે ટર્કીનું, એ કરાચી ઉતરવાનું હતું, કરાચી ડિસ્ટર્બન્સ થયું તો પછી ઇસ્લામાબાદ ગયું છે.
હમ
એટલે પાછળ ઘણી બધી ગેમ ચાલી બી રહી છે, પણ મને શ્યોર ખ્યાલ છે કે આપણા આર્મી અને ઇન્ટેલિજન્સ વાળા બધું વોચ કરી રહ્યા હશે અને એ લોકો પ્રી પ્રોગ્રામ કરી લેશે. જી.
ખાસ કરીને જો વાત કરવામાં આવે કે યુદ્ધ સર્જાય છે ત્યારે ઘણા બધા એવા મોટા દેશ છે જે પોતાની પ્રતિક્રિયા આપતા હોય છે. એના જ ભાગરૂપે ભારત અને પાકિસ્તાનનું જે આ યુદ્ધ ચાલી રહ્યું છે, અમેરિકાના રાષ્ટ્રપતિ Donald Trump હોય કે પછી ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ હોય, એ લોકોના પણ નિવેદનો સામે આવી રહ્યા છે. ખાસ કરીને Donald Trump દ્વારા તો એવું પણ કહેવામાં આવ્યું હતું કે અમે લોકો ભારતને સમર્થન આપીએ છીએ કારણ કે આતંકવાદ હોવો ન જોઈએ, આતંકવાદનો ખાત્મો થવો ખૂબ જરૂરી છે. પરંતુ ક્યાંક જ્યારે પહેલી વખત ભારત દ્વારા ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું હતું ને ત્યારે એ લોકોના સો જેટલા આતંકવાદી મરી ગયા હતા, એ જ સમયે Donald Trump દ્વારા સૌથી પહેલા નિવેદન આપવામાં આવ્યું હતું કે આતંકવાદનું કોઈ જ સ્થાન નથી આપવામાં આવતું, અમે લોકો ભારતના હુમલાને સમર્થન આપીએ છીએ. તે બાદ પણ તેમણે વ્હાઇટ હાઉસ ખાતે પત્રકારોને કહ્યું હતું કે જે પ્રમાણે અત્યારે હાલ આ પરિસ્થિતિ ચાલી રહી છે એ જ પ્રમાણે એક વસ્તુ ખૂબ જરૂરી છે કે હવે બંને દેશો દ્વારા આ જે યુદ્ધ છે, અત્યારે જે પરિસ્થિતિ ચાલી રહી છે એના ઉપર વિરામ આપવો ખૂબ જરૂરી છે, તેવી પણ ક્યાંક વાત કરવામાં આવી હતી. ડોનાલ્ડ ટ્રમ્પે એવું પણ કહ્યું હતું કે હું આ બંને દેશોને આગળ વધતા જોવા માંગુ છું, જે પરિસ્થિતિમાં તે લોકો આગળ વધી રહ્યા છે એવી પરિસ્થિતિ હવે બીજી વાર ન સર્જાવી જોઈએ. ક્યાંક પાકિસ્તાનને સમર્થન નથી તેવું પણ જાહેર કરવામાં આવ્યું હતું. એટલે ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પનું તો નિવેદન સામે આવ્યું હતું, પરંતુ ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સની જો વાત કરવામાં આવે તો તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે આતંકવાદને કોઈ જ પ્રકારનું સમર્થન આપવામાં નથી આવતું અને ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ આ સમગ્ર પરિસ્થિતિ ચાલી રહી છે ભારત અને પાકિસ્તાન વચ્ચે, એમાં એમને કોઈ લેવા દેવા નથી તેવું પણ ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. એટલે ખાસ કરીને જે અત્યારે હાલ ભારત અને પાકિસ્તાનને લઈને જે અપડેટ સામે આવી રહી છે કે પાકિસ્તાન પોતાની નાપાક હરકત કરી રહ્યું છે, એક બાદ એક અનેક એવા હુમલા ભારત ઉપર કરાવવામાં આવ્યા છે, પરંતુ ભારત દ્વારા દરેક હુમલાને નિષ્ફળ બનાવવામાં આવ્યો છે. એટલે કે તેમનો એક પણ હુમલો છે તે સફળ થયો નથી. એટલું જ નહીં, ક્યાંક જે અત્યાર સુધીના જે હુમલા કરવામાં આવ્યા હતા એ દરેક હુમલાનો જવાબ ભારત દ્વારા મુંહતોડ રીતે આપવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ કે પછી ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ કોઈ નવું નિવેદન આપશે કે કેમ તે પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.